મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા. અમદાવાદ એરપોર્ટથી મુખ્યમંત્રી મુંબઈ જવા માટે રવાના થયા છે. મુંબઈમાં સુરત મનપાના ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ લિસ્ટિંગનો કાર્યક્રમ છે. ગ્રીન બોન્ડ લિસ્ટિંગ બાદ મુખ્યમંત્રી ગુજરાત પરત આવશે. ગુજરાત પરત ફરતા જ સીએમ ભૂપેન્દ્ર પટેલે બેઠક બોલાવી. મુખ્યમંત્રી નિવાસસ્થાને તમામ મંત્રીઓને બોલાવ્યા છે. બેઠકમાં ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી સુનિલ બંસલ પણ હાજર રહેશે. ગુજરાત ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા હાજર રહેશે. ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજી હાજર રહેશે. 70% મંત્રીઓના રાજીનામા આ બેઠકમાં લઈ લેવામાં આવશે. મંત્રીઓ સાથે બેઠક બાદ મુખ્યમંત્રી રાજ્યપાલ સાથે મુલાકાત કરશે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, મુંબઈ જવા માટે સીએમ રવાના થઈ ગયા છે. સીએમ આવશે એ પછી કઈ કઈ ગતિવિધિ વેગવંતી બનશે જે મંત્રીમંડળ સાથે સંકળાયેલી રહેશે?
જો ધ્વની, આપે કહ્યું એ પ્રમાણે મુખ્યમંત્રીનો નિર્ધારિત કાર્યક્રમ હતો, અગાઉથી નક્કી થઈ ગયેલો હતો, એ મુજબ તે મુંબઈ જવા માટે રવાના થઈ ચૂક્યા છે. ત્યાં કાર્યક્રમ પતાવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 3 વાગે ગાંધીનગર પરત ફરશે અને જેવા ગાંધીનગર પરત ફરશે કે પોતાના નિવાસસ્થાને મંત્રીઓ હાજર હશે એવી સૂચના તમામ મંત્રીઓને આપી દેવામાં આવી છે કે 3 વાગે મંત્રીઓએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને હાજર રહેવું. આ એક મહત્વપૂર્ણ બેઠક માનવામાં આવી રહી છે. આવતીકાલે પદનામિત મંત્રીઓનો શપથ વિધિ સમારોહ જે યોજાવાનો છે એ શપથ ગ્રહણ સમારોહને પહેલા આ બેઠક અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે, કારણ કે ગઈકાલ રાતથી જે પ્રમાણેની ગતિવિધિ ચાલી છે એ મુજબ 70% મંત્રીઓના રાજીનામા લઈ લેવામાં આવશે. અત્યારે જે મંત્રીમંડળના સભ્યો છે એ પૈકીના 70% મંત્રીઓના રાજીનામા લઈ લેવામાં આવશે એ પ્રકારેની એક વાત આવી છે. બીજી વાત એવી પણ આવી છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સિવાય તમામ 16 મંત્રીઓના રાજીનામા લઈ લેવામાં આવશે એ પ્રકારેની માહિતી છે અને એના માટે થઈ અને 3 વાગે આ બેઠક બોલાવવામાં આવી છે. બેઠકનો ટાઈમ 3 વાગ્યાનો છે, પરંતુ મુખ્યમંત્રી જેવા પોતાના નિવાસસ્થાને પહોંચશે કે તુરંત આ બેઠક શરૂ થઈ જશે. બેઠકની અંદર રાષ્ટ્રીય મહામંત્રી ભાજપના સુનિલ બંસલ એ હાજર રહેવાના છે. એની સાથે ગુજરાત ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, ગુજરાત ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજી, તેની સાથે સંગઠનના ઉચ્ચ હોદ્દેદારો પણ આ બેઠકની અંદર હાજર રહેવાના છે. જે મંત્રીઓના રાજીનામા લેવાના છે એ આજ બેઠકની અંદર રાજીનામા લઈ લેવામાં આવશે. આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ રાજ્યપાલ જ્યારે પરત ફરશે રાજભવન, જે શક્યતા હાલ સામે આવી રહી છે, સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે મોડી સાંજે રાજ્યપાલ રાજભવન પહોંચવાના છે અને જેવા રાજભવન પહોંચશે રાજ્યપાલ એટલે તુરંત જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમની મુલાકાતે જશે. આ મુલાકાત દરમિયાન જે મંત્રીઓના રાજીનામા લઈ લેવામાં આવ્યા હશે ત્યાં સુધીમાં એ મંત્રીઓના રાજીનામા, એની સાથે જ નવા મંત્રીમંડળમાં જે પદનામિત મંત્રીઓ તરીકે શપથ લેવાના છે આવતીકાલે, એ તમામની યાદી હશે. સાથે જ રાજ્યપાલને આ શપથ ગ્રહણ સમારોહમાં ઉપસ્થિત રહેવા માટેની નિમંત્રણ પત્રિકા પણ હશે. આ તમામ મુલાકાત પૂર્ણ થઈ ગયા બાદ જે લોકોને મંત્રી તરીકેના શપથ આવતીકાલે મહાત્મા મંદિર ખાતે લેવાના છે એ તમામને સૂચના આપવાની શરૂઆત થશે. કેટલાક વ્યક્તિઓ એવા પણ હશે કે જે મંત્રી હતા, રાજીનામું આપી દીધું છે, ફરીથી તેમને મંત્રી તરીકેના શપથ લેવાના છે, એમને પણ સૂચના આપવામાં આવશે. તો આ રીતની પ્રક્રિયા આજે મુખ્યમંત્રી મુંબઈથી પરત ફરશે એ પછીની રહેવાની છે. જે એક જાણકારી મળી છે abpasmita પાસે કે કઈ ડિઝાઇન હશે નવા મંત્રીમંડળની એ અંગેની વાત કરું ધ્વની, તો હાલ જે મંત્રીમંડળ છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત 17 સભ્યોનું મંત્રીમંડળ છે. તેની અંદર જે સુધારા વધારા થવાના છે એ સંખ્યાની વાત કરીએ તો હાલ 8 મંત્રીઓ કેબિનેટ કક્ષાના છે, જે વધી અને 11થી 12 કેબિનેટ કક્ષાના મંત્રીઓ થઈ શકે છે નવા મંત્રીમંડળની અંદર. એ જ રીતે 3થી 4 મંત્રીઓ ઉમેરાશે. જે ફેરફાર થવાના છે એ સિવાયની વાત છે, જે સંખ્યા વધવાની છે તેની વાત છે, રિપ્લેસ થવાના છે તેની વાત નથી. આ રાજ્યકક્ષાના મંત્રીઓની સંખ્યા પણ 12ની થઈ શકે એ પ્રકારની માહિતી છે. હાલ રાજ્યકક્ષાના 8 મંત્રીઓ છે, એ વધી અને 12 થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. રાજ્યકક્ષાના 2 મંત્રીઓ કેબિનેટમાં જાય તે નક્કી છે. રાજ્યકક્ષાના મંત્રીઓમાં તમામ નવા ચહેરા જોવા મળી શકે છે. જે 2 મંત્રીઓને પ્રમોશન મળવાનું છે, બાકીના તમામ રાજ્યકક્ષાના મંત્રીઓના રાજીનામા લઈ લેવામાં આવશે અને તેમની જગ્યાએ નવા ધારાસભ્યોને રિપ્લેસ કરવામાં આવશે એ પ્રકારની માહિતી મળી છે. રાજ્યકક્ષાના 4 જેટલા મંત્રીઓને સ્વતંત્ર હવાલો આપવામાં આવશે. જે નવું મંત્રીમંડળ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું આવતીકાલ બપોર બાદ રચાઈ જશે તેની અંદર જે પોર્ટફોલિયોની વહેંચણી થશે એ પોર્ટફોલિયોની અંદર 4 જેટલા રાજ્યકક્ષાના મંત્રીઓને સ્વતંત્ર હવાલો સોંપાઈ શકે છે એ પ્રકારની માહિતી મળી છે. એ જ રીતે રાજ્યકક્ષાના હાલ 2 મંત્રીઓ છે જેની પાસે સ્વતંત્ર હવાલો છે. રાજ્યકક્ષાના મંત્રી હર્ષ સંઘવી અને રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા, આ 2 એવા મંત્રીઓ છે કે જેની પાસે હાલ સ્વતંત્ર હવાલો છે. આ સ્વતંત્ર હવાલો હવે 4 મંત્રીઓને મળે એ પ્રકારની માહિતી મળી છે. તો હાલ નવી ડિઝાઇન જે મંત્રીમંડળની થશે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નવું જે અત્યારે વામન મંત્રીમંડળ છે એ જ્યારે વિરાટ મંત્રીમંડળ થવાનું છે એની કઈ રીતની ડિઝાઇન હશે એ અંગેની માહિતી છે. રાજ્યકક્ષાના જે નવા ચહેરા આવવાના છે રાજ્યકક્ષાના મંત્રીઓના, તેની અંદર લગભગ લગભગ તમામ સમાજ, તમામ જિલ્લાઓને પ્રતિનિધિત્વ મળે એ પ્રકારેની માહિતી હાલ મળી રહી છે.
મુખ્યમંત્રીથી લઈ અને રાજ્યકક્ષાના મંત્રીમંડળ, જેની સંખ્યા આ ડિઝાઇન પ્રમાણે 24થી 25 થવા જાય છે, એ 24થી 25ની અંદર તમામ જિલ્લાઓને પ્રભુત્વ મળે એ પ્રકારેની માહિતી પણ હાલ મળી રહી છે. પરંતુ સૌથી મોટા અને મહત્વના સમાચાર, આજે બપોરે 3 વાગે તમામ મંત્રીઓને મુખ્યમંત્રી નિવાસસ્થાને હાજર રહેવા માટેની સૂચના છે. મુખ્યમંત્રી મુંબઈ પ્રવાસેથી પોતાના નિવાસસ્થાને પરત ફરશે એટલે તુરંત આ મંત્રીમંડળના સભ્યોની બેઠક શરૂ થશે. બેઠકની અંદર સંગઠનના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહેશે. 70% જેટલા મંત્રીઓના રાજીનામા આ જ બેઠકની અંદર લેવાઈ જાય તે નિશ્ચિત માનવામાં આવી રહી.